ફોન કરીને.
હા હા.
હું તો કોણ છે એ પહેલી વાર ખબર પડી કે પ્રવીણદાન છે.
હા હા.
સીધી ગાયડું માં હામી આ કઈ લાયકાત કહેવાય? ચારણમાં કોઈ નથી હારું કે એવું એમને.
હમ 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 હમ. પણ કઈક તમે કઈક રબારીઓને ફોન કરાવ્યા અને કોઈક બીજાને.
અરે પછી તો બધું થાય ને ભાઈ, પછી તો બધું. હું તમને અત્યારે માં હામી ગાળ્યું તો તમે કઈ ન કરો.
હમ હમ
હું તમને માં હામી ગાળ્યું સીધી ઓળખતોય ન હું દેવા માંડું, કાંઈ વાંક વગરની.
હમ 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 હમ.
અમે સારણ સમાજનું ગૌરવ વધાર્યું છે ભાઈ. અમે વડાપ્રધાને કોના નામ લીધા?
સીધી વાત છે.
કવિઓ કલાકારોના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં?
હમ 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 હમ.
અમે એટલા વર્ષથી રહી છે, જ્યાં જઈને દુનિયા સન્માન કરે, પગે લાગે છે. શું અમે સમાજના માટે ખરાબ કર્યું? કોઈ એક માણા એવડા મોટા સમાજમાં ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપણી હારે બોલે છે, વીડિયા માફીના માગી બીજા મોકલે છે, તો આખા સમાજની વાત નહીં.
હમ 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 હમ. બરોબર.
અને વાતો તો જે વ્યાસની પરંપરા છે ઈ અમે કરી, ઈશ્વરદાસની પરંપરા છે ઈ, કાગની છે ઈ અમે બોલી છે.
હમ હમ.
પછી તમે મારા શું નામ તમારું?
રામભાઈ ગઢવી બોલું પાલીતાણાથી.
તો આ તો રામભાઈ તમે તમારા મિત્ર હો, આપણે ઓળખતા હોય, બે વાર તમારે ત્યાં ભેળા થયા હોય, પછી તમે પ્રોગ્રામમાં આવો, મારા ભાઈબંધ રામભાઈ આવે છે એમ હું ન કહું?
બરોબર છે.
તો એમાં શું મેં ભાટાઈ કરી એ તમે મને ખાલી સમજાવો. તમે કોઈ એના
આમાં તો રાજભા ગઢવી સમાજનું બહુ ખરાબ થયું છે. આમાં ગઢવી સમાજને આયરોએ આપણી માતાજીને બેન ત્રણ ઓલામાં ગણી નાખ્યા છે.
હા ઈ જ કઉ છું, પણ ઈ પણ હું ભેગો છું ને એમાં તો,
એની બહેનોને એની દીકરીઓને ને એનાથી વખાણ કરે છે એમ કે છે ઈ. તો આપણે સમજી જવું પડે ને કે ઈ આપણને એમ કે છે કલાકારો કલાકારો જ વખાણ કરે ને હું કે તમે અમે તો કોઈ જગ્યાએ કરતા નથી કોઈના વખાણ, સાંભળો.
પણ ઈ પણ ઈ તો એવા હોય ને ઘણા એવા છે, પણ ઈ કોક માગવા ગયું હોય ને કર્યો, અમે થોડા, અમે તો હારા. અને
હા, એટલે ઈ આપણને તમને બધાને કલાકારોને માંગવા ગણી માંગવા વાળા જ ગણે છે, સમજો. મારે જેલમાં મેટર થઈ હતી, ભાવનગર જિલ્લા જેલમાં પીકે જાડેજા કરીને હતો, એ એવું બોલ્યો હતો કે ગઢવા માંગવા વાળા હોય, મેં જોધીના તને હાંજે મારવાનો છે, આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધું, અને મેં માર્યો હતો એને, સાંભળો.
પણ તો અમે તો એને જવાબ દીધો ને, તો અમે એને જવાબ દીધા છે ને, અમે દીધા છે, આવેદન દેવરાવ્યા છે ગીર.
એટલે અત્યારે કલાકારો તરફથી કોઈ કાંઈ ખાલી હકાભાઈએ વિડીયો બનાવીને મૂક્યો, બાકી કોઈ કલાકાર જાહેરમાં રોડે આવ્યો નથી. અને બીજું, તમે વિડીયા મૂક્યા, તમારો વિડીયો, હું તો આસામ હતો, હું હજી અત્યારે લખનઉ છું.
કા અમે નથી મૂક્યા વિડિયા? અમારા નથી જોયા તમે? તો પછી યાર તમે ઈ આને સાંભળો, અમે જો આવેદન દેવરાવ્યા છે ગીરમાંથી લઈને બધે,
પણ એમને આ વિષયમાં આયરની ને ગઢવીની મેટરમાં ગઢવીને ને ગઢવીને શું છે એમ મારું કહેવાનું.
પણ ઈ ઈ મારે ને તમારે ઈ એને કહેવાનું હોય યાર, મને હોય મેં મને એને અટાણે આપણે ભેગું રહેવાનું હોય કે શું કરવાનું?
પણ તો તમારે તમને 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 નહોતી ખબર કે એ મારા બનેવી સાહેબ છે, હગા મારા હગા બનેવી છે પાછા, મારા કાકાની દીકરી નહીં.
અરે તમારો હગો ભાઈ હોય તો માં હામી ગાળ દે તો તો થાય ને બધું ભાઈ યાર તમે.
મારી વાત સાંભળો રાજભા, હું એમ તમને કઉ છું, એને જે તમને ગાળ દીધી હોય ને તો તમે પ્રવીણ કાકાને ફોન કરી શકતા હતા, મને ફોન કરી શકતા હતા, તમારે જાણવું હતું કે આ ભાઈ કોણ છે આ વ્યક્તિ, સમજાણું?
હા હા ભાઈ, નહીં ગાળ દે પછી જાણવાનું હોય, ગાળ દે પછી જાણવાનું હોય ભાઈ.
અને બીજું કે તમારો કોઈક ભાઈ એને એમ કીધું છે કે એને ઉપાડી લેવો છે, ઈ છે ક્યાં?
અરે પણ ગાળ દે તો ગમે એનું ઉપાડ લેવાનું.
અમને મારી વાત સાંભળો, ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને?
હા તમે કયો ન્યા બરોબર ને હવે?
હું બે દિવસમાં આવું છું ગુજરાતમાં, અત્યારે તો હું ગુજરાત બહાર છું, હું બે દિવસમાં ગુજરાતમાં આવું છું, બરોબર?
હા
મને તમે કઈ જગ્યાએ મળશો?
કાંઈ વાંધો નહીં,
તમારું લોકેશન આપો કે હું લીલાપાણીના ને આવું કે જુનાગઢ આવું?
તમે આવજો, તમારું બગાડ્યું હોય તો આવજો તમે તમારે.
એમ નહીં, બગાડવાની વાત નથી.
હા તો પછી
આ તો આપણે એક વિષય એવો છે કે તમે મારા બનેવી સાહેબને એમ કે ઉપાડી લેશું તો એવો તો હજી કોઈ ચોધીનો પેદા નથી થયો.
પણ
રામ ગઢવીના બનેવી સામું જો સાંભળો.
ગાળું દે તોય
હે, ગાયડું દીધી એટલે ક્યારે દીધી હોય તમને? આયરો તમને એમ કહી જાય છે કે માંગવા વાળા છો બે પૈસા તમે.
અમે
આપણે ગાવી છે ત્યારે આપણને કહે છે નગવાની મની ગાંડી આપણને કહી દે બે પૈસાનો ભોસડીનો. અને હું હતો નહીં, નકર હું ગીગાની માનો ભોસડો એના ઘરમાં કરી દઉં હું એને, સમજો.
પછી ઈ પણ ઈ બધું પછી કરજો.
તમે પાલીતાણામાં રાજભા કોકને પૂછી લ્યો, રાજભા તમે કોકને પેલા પૂછી લ્યો.
ઈ ફોનમાં કોકને ગાળું દેવો.
આખી જિંદગી ગાંડ મરાવી છે અમે, અને ગુનાહિત ઇતિહાસ અમારો તમે કોકને પૂછો, અમે ગાવા વાળામાંથી નથી ભાઈ, મારવા વાળામાંથી થવી, બરોબર?
ના ના ભલે અમારે કઈ હા તો મારતા હોય ત્યાં જાય બંધ થા.
એટલે તમે તમે કેમ નથી ઉપાડતા? તમે ફોન ઉપાડીને વાત તો કરો.
વા ના ના પણ તમે મારી નાખવા વાળા અરે હું અમારે વાત કરવી?
એમ નહીં, તમારે વાત તો કરવી જોઈએ ને. તમે મારા બનેવી સાહેબને ઘરે લેવા મોકલવાનું કહો છો કે હમણાં ઉઠાવી એવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવડે મોકલો ને ભાઈ, હું આવી જાઉં છું આજને કાલ રાતે તો પહોંચી જવાનો છું.
પણ એમ નહીં, ગાળું દે તોય નહીં તો તમારે તમારા બને
ના ના, તમે એમ નહીં, પણ તમને જોવો રાજભા, મારી વાત સાંભળો. તમને કોઈએ ગાળ દીધી હોય તો તમારે એક બે જણાને વડીલોને કોકને કહેવાય કે ભાઈ આ માણસ કોણ છે, મને ગાળ દે છે.
કીધું તું. મારી વાત સાંભળો, મારા ભાઈઓને
મારામાં કાલ હાર્દિક નો ફોન આવ્યો, હાર્દિક મારો ભત્રીજો છે. મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું, મેં એને કહી દીધું તું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પછી એમાં બે ત્રણ રબારીના ફોન આવ્યા.
પેલા તમારે જ બોલવાનું મારે બોલવાનું?
હા બોલો, તમે બોલો.
મેં મારા ભાઈઓને પેલા કીધું સાંભળજો, પણ એને શું કીધું કે વીસ ગાડીઓ લઈને બેઠો તો આપણે વીસ નો હોય ગાડીઓ.
હા એમ નહીં તો તમારા ભાઈએ માવદાન ને સોનલ બીજમાં માર્યો એટલે એમ સમજે છે કે અમે આના સાળો કરશું એમ, એવું મગજમાં છે?
ગાળું દે એનો કરી, જે ગાળું દે એને મારી.
એમ નહીં, એમ આટલા બધા તમે માથા ભારે થઈ ગયા છો ગાયડું દે મારે એમ?
હા માથા ભરે તો તમે છો, ગાળું દઈને માથે ધમક્યું દ્યો.
એમ નહીં, તમે માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાયડું દે મારી લો એમ?
હા ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે આપણે બે દી પછી ક્યાં ભેગું થવું છે? કયો ને આપણે ભેગા થઈ જવી.
એક મિનિટ ચાલુ રાખ.
હા ચાલુ છે.
હલો હલો ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલું.
હા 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 હા
અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ રબારી અમદાવાદ વાળા ને?
હા રબારી બોલું. હા બોલો બોલો ભાઈ.
હા બોલો, રામભાઈ ગઢવી બોલું. આપણે ચાર દી પહેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ હો કે તમે રામ રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા સો ટકા
અને મારું લોકેશન તમને આપું, તમે ત્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ, મારી વાત ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી મારી વાત સાંભળો. રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું, તમારું લોકેશન આપો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હો, જ્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા તમારું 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 ભાઈ, તમે કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએ છો એ કહો ને મને.
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણના દીકરા હો ને, ચારણનું લોહી હો ને, તો મહેસાણા આવી જજો.
હા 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 કાંઈ વાંધો.
હો, ચારણનું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણનું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ? આવી જ બધા વાતો કરે છે ભાઈ, આવી જ વાતો કરે છે.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ, એ રામભાઈ, રિસ્પેક્ટ થી વાત.
કોઈ લોડો ઊભું નથી રહેતું. રિસ્પેક્ટ ઘણી રાખી, બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું. અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે.
હા તો પધારો પધારો હો, આપણે મળીએ.
હા, હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી, કારણ કે મારા બનાવીને એમ કે ઉપાડી લેશે એટલે એ ભોસડીને એવું કોઈ પેદા નથી થયો.
ઓકે ઓકે, રૂબરૂ મળીએ. મારી આ મારો બનેવી છે ભાઈ, આ મારો બનેવી છે.
સાંભળો, હા તો તો તમારા બનાવીને એમ કહો કે જેને એને
અમારા બનેવી છે ભાઈ.
મારી વાત સાંભળો,
ધમકી ન દે.
ઓ ભાઈ, એ
મારી વાત સાંભળો.
ભાઈ
સમાજના એકલા બધા, એ ગઢવી સમાજના, મારી વાત સાંભળો, ચારણ સમાજના એકલા નહીં, એ રબારી સમાજના બનેવી છે ભાઈ.
તારે જે થાય એમની તો વાત છે રાજભા.
ભાઈ વાત તમારી હાચી, તમે રબારી સમાજમાં એને લઈ જાઓ, અમારે નથી જોતા ગઢવી સમાજમાં આવવાને.
ભાઈ, અરે ગઢવી સમાજમાં તમારે તમારે ઘરેણાની જ કદર નહીં તમને લોકોને ભાઈ.
સાંભળો, ઘરેણાની ને આપણ અમારું ઘરેણું એ નથી ભાઈ, તમે સમજતા નથી.
હા, તમને ખબર નહીં, કદર નહીં.
આ આયર એક બે પૈસાનો લંડ જેવો બોલી ગયો ને ભાઈ, ઈ ગીગો બોલી ગયો ને એ તો હું આસામ બેઠો હતો, બાકી એની માનો ભોસડો ઘરમાં જ ખાઈને માર નાખું હું, સમજાણું?
એ તો અહીંયા ઉત્તર ગુજરાતમાં કદર છે, બરાબર. અરે ગીગાને જો આટલું બધું તમારામાં તાકાત હોય ને તો ગીગાને પાડી દેવો પડે ભાઈ.
પણ એ તમને અમારા તમને આઠ દીમાં સમાચાર મળી જાય.
હાલો ભાઈ, મારી વાત સાંભળો. તમારામાં જો આટલી આટલી તમે બોલો છો કે આ ઘરેણું સમાજના ઘરેણાને તમે, તો તમે અસલ ચારણ હોય તો ગીગાને પાડી દેવાય ભાઈ.
તમે ભાઈ ભાઈ તમે ખાલી બીજું તમને વધારે નથી કેતો વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી તમને હું બીજું કઈ નથી કેતો, મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ.
હા હા, બરાબર.
હું ખોટા સીન સપાટા નથી કરતો, હું સીધો ખોદા પારવા જવાવાળો માણસ હોઉં.
હમ હા,
ચોપન ગુના મારી ઉપર આમ નામ નથી ભાઈ.
અરે ચોપન હોય કે પંચાવન હોય એનાથી કોઈ લેવા દેવા ભાઈ અમારા જોડે નહીં.
તમે મને બીજું કઈ નહીં, તમે મને છે ને મારે વિષય એટલો, મારી વાત એ ભાઈ આપણે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને, તો એને કહેજો ને કે તું તમ તાર હાંસીને રાખો, બરોબર?
તમે ચોપન અમને ના ગણાવો. હા હા હા, પણ તમે આવો ને, તમે આવો, ક્યારે આવો છો?
અને તમ તાર પચાસ ગાડી સો ગાડી તમ તાર લઈને આવી જ જાઓ, નકર અમે તો આવવાના જ છે.
અરે તમે આવો, તમે હાલ તો કીધું કે મહેસાણા આવું છું એમ.
તો હું આવું જ છું ને ભાઈ, હું તો અત્યારે શું લખનઉ પહોંચ્યો છું, લખનઉ થી નીકળું છું, આવું છું.
હા તો આવો. હા, હવે કેમ
કઈ કઈ મારી વાત સાંભળો, લખનઉ થી ફ્લાઇટ લઈને આવો, ફ્લાઇટમાં આવો ત્યારે મહેસાણા આવજો.
મારું લાઈવ લોકેશન નાખું? ના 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 ના, આ અરે ભાઈ, અરે ભાઈ ભાઈ હું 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 સિંગલ જ રખડવા વાળો છું, મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી, કોઈ નથી રાખતો હું.
અને સિંગલ માણસ છું, મારા જોડે કોઈ માણસ નહીં હોય. તમે તાર લોડેડ કરીને તમારી પિસ્તોલ, તમારા ચોપન ગુના પંચાવન નો કરી નાખવાનો, આવી જવાનું રામભાઈ, આવી જવાનું, બરાબર?
અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ, બરોબર?
ઓકે ઓકે, મળીએ આપણે.
હા, આપણે તમારા બંને સાહેબ ને કહેજો ને ધ્યાન રાખીને રે હો.
ઓકે ઓકે,
એ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
હા, તો અને તમે તમે આવી જવાનું, મહેસાણા આવી જવાનું, બરાબર?
આ અને બંને સાહેબ ઉપડે ને તેથી તમે હાળાવ જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને.
તમારે એટલા બધા ગીરમાં જવાની જરૂર નહીં.
બંને સાહેબ ઉપડી જાય ને.
જો ચૂપ રિસ્પેક્ટ વાત કરું છું, તમે નહીં સાંભળી શકો.
હા હા મારો ભાઈ, હા મારી વાત સાંભળ ભાઈ.
રામભાઈ, રામભાઈ, હવે પછી તમે નહીં વાપરી શકો, મારી વાત સાંભળો.
વિષ્ણુભાઈ, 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 હું રિસ્પેક્ટ થી જ વાત કરું છું. બંને સાહેબ ને હાચવી લેજો, નકર બંને સાહેબ ઉપડી જવાના છે.
હા.